નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું છાત્રાલયમાં આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, વિકસતી જાતિ કલ્યાણ ખાતું, ગુજરાત રાજ્ય અનુદાનિત શ્રી ગ્રામ દક્ષિણામૂર્તિ મણાર ટ્રસ્ટ સંચાલિત બક્ષીપંચ કુમાર કન્યા છાત્રાલય મણારમાં સ્ટાફ માટેની જાહેરાત છે મિત્રો. સદરુ જગ્યા સામાજિક શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારોથી ભરવાની થાય છે, એટલે કે એસઈબીસી કેન્ડિડેટ માટે જગ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો, બક્ષીપંચ કુમાર છાત્રાલય મણાર માટે મુખ્ય ગૃહપતિ માટેની જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ 12 પાસ ઓછામાં ઓછું હોવું જોઈએ, તેમજ વયમર્યાદા 18 વર્ષથી ઉપરના હોય તે ઉમેદવારો અરજી કરી શકશે. બક્ષીપંચ કુમાર છાત્રાલય મણાઈ માટે મદદનીશ રસોઈયા માટેની જગ્યા છે, જેમાં ધોરણ 4 પાસ ઓછામાં ઓછું તેમજ 18 વર્ષથી ઉપરના વય ધરાવતા હોય તે ઉમેદવારો અરજી કરી શકે. તેમજ બક્ષીપંચ કન્યા છાત્રાલય મણાર માટે મદદનીશ રસોઈયા માટેની જગ્યા છે, જેમાં ધોરણ 4 પાસ ઓછામાં ઓછું તેમજ 18 વર્ષથી ઉપરના હોય તેવા ઉમેદવારો અહીં અરજી કરી શકશે. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારે દિન 7માં નીચે દર્શાવેલ સરનામે પોતાની અરજી મોકલી આપવી. સમયમર્યાદા પછી આવેલ અરજી માન્ય ગણાશે નહીં. તેમજ સદરુ જગ્યા તદ્દન હંગામી ધોરણે અને ફિક્સ પગારની જગ્યાઓ છે. સદરુ જગ્યા માટે માનનીય નાયબ નિયામક સાહેબ શ્રી ભાવનગરના જે આદેશ ક્રમાંક અંતર્ગત એનઓસી મળેલ છે, જે અન્વયે જાહેરાત આપવામાં આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, અરજી મોકલવા માટેનું સરનામું અહીં આપેલું છે મિત્રો. શ્રી ગ્રામ દક્ષિણામૂર્તિ લોકશાળા મણાર સંચાલિત ટ્રસ્ટ સંચાલિત બક્ષીપંચ કુમાર કન્યા છાત્રાલય મણાર, મૂળ લોકશાળા મણાર, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર, પિનકોડ 364150 પર અરજી મોકલવાની રહેશે મિત્રો, જાહેરાતના 7 દિવસની અંદર. તમે જોઈ શકો છો મિત્રો, દિવ્ય ભાસ્કર ભાવનગર આવૃત્તિમાં તારીખ 3 જુલાઈ 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.